Ram Ram ને સીતારામ ડાયરાને, માતાજી બધાને હાજર નરવા રાખે. કેમ છો બધા મજામાં ને? અમે પણ જો મજામાં છીએ, તમે પણ મજામાં હશો એવી આશા સાથે આજનો વ્લોગ અહીં ચાલુ કરીએ. તો સ્વાગત છે તમારું નવા એક વ્લોગમાં. સવારના જો 7:30 જેવું થાય છે ને, આજ તો આપણે છે ને સવારનો નહીં, આમ તો રાતનો વરસાદ ચાલુ છે. વહેલી રાત, મોડી રાતનો ટૂંકમાં. સાંજે હતો ને રાતે હતો, એટલે આજ વરસાદ બંધ નથી થયો. ઝીણો ઝીણો એક ધારો ચાલુ જ છે. ત્યાં નેવાની ધારું પડે ને એવો ટૂંકમાં ચાલુ છે. અને કાલ દિવસનો હતો એટલે વાવેતર થઈ ગયા બંધ. વાવેતર આમ જો કે પૂરાય થવાના હતા, ત્યાર્યું એક બે ખેતર રહ્યા હતા, પણ હવે હાવ બંધ થઈ ગયા. હવે વરસાદ છે ને હવે બધે ગારો જ થઈ ગયો હોય, એટલે હવે ટ્રેક્ટર હાલે જ નહીં. પાછી જો વરાપ થાય તો ઠીક છે, નકર પછી હવે વરસાદની જરૂર જ છે. આમ જો કે વરસાદની જરૂર છે, માણા મીડા પાવા. કપાસ મોટા હોય ઓરવેલા એ પિયત આપવા મીડા હોતી ઘણાય, અને ઘણાય દેવાય હોતી ગયા હતા, ઘણાય પી ગયા હતા હોતી, એટલે જરૂરી હતી બધી. હાથી બાતીમાં હવે બધા નવરા થઈ ગયા હતા, કારણ કે નીંદવામાં ને બધે હોહરવા નીકળી ગયા હતા, એટલે વરસાદની જરૂર હતી. અને આગાહી કોઈની હતી નહીં. વરસાદ મેઘરાજા સીધા પધારી ગયા છે તો બહુ સારું કહેવાય. તો ગૌ માતા જો આપણે અહીં બાંધી છે. મીરા કેમ છે મીરા? જય ગૌ માતા. જો મીરા મસ્ત મસ્ત બાંધી છે અહીંયા. જય ગૌ માતા. મંડો ખાવા. મીરા છે ને ઝીંઝવો ઘાસ ખાય છે. મંડો ખાવા હાલો. જાય બાય બેઠા કાબા.
હા, બેઠા છે જો. સીતારામ ને જય શ્રી કૃષ્ણ બધાયને.
આજ તો સોમવાર છે ને, શ્રાવણ મહિનાનો બીજો સોમવાર.
સોમવાર છે. બીજો સોમવાર આવી ગયો.
તો શ્રાવણ મહિના સોમવાર તો બધા આજ રહ્યા છે ને. કોણ કોણ રહ્યું છે?
અમે ક્યાં રહ્યા છે? તું રહ્યો છે?
હું રહ્યો છું. રહેવાનું જ હોય ને. અને અહીંયા હાલે છે કપડાં ધોવાનું કામકાજ. જો
હા, કપડાં ધોવાનું હાલે.
કપડાં ધોવાનું કામકાજ ચાલુ છે. કેમ?
હા, સીતારામ ને જય શ્રી કૃષ્ણ બધાયને.
વાડીએ કઈ જવું નથી.
વાડીએ કઈ જવું.
અને અહીંયા અમારા ભાઈ પોતા કરે જો, પૈગે પોતા કરે, જોઈ લ્યો તમે એને. કાનુ, એ કાનુ, કાનુ.
ઊભો થઈ જા મારો દીકરો.
છે ને તોફાની, જોઈ લ્યો. એ તોફાની, આમ જો તારા બધા દાંત કાઢે.
આ તો આમ થાય છે પછી
આમ જો તો, જો તારા બધા દાંત કાઢે. વિડીયો જોતા જોતા હારા ગાંડા ઊભો થા, જો દાંત કાઢે. હે
મારા દાંત કાઢે એમાં.
હા, એક ભાઈની કોમેન્ટ એવી કે વિડીયો તમારા જોશું પણ સ્પેશિયલ કાનાના સારું જ જોઉં છું એમ.
છોકરા દાંત કાઢતા છે.
તારા દાંત કાઢે બધા, જો આમ જો. હે
દે દે દે.
હા, એટલે લાઇટ વાળી ઘડિયાળ જો, રાખડી છે કે ઘડિયાળ છે દીકુ?
બસ બસ,
આખડી.
રાખડી છે.
રાખડી કહેવાય.
હા,
કોણે મોકલાવી?
કહીએ
ભલે.
સુરતથી. અરે વાહ, હાલો રામ રામ. કયો મારો દીકરો?
રામ રામ સીતારામ, જય શ્રી કૃષ્ણ, ટાટા.
ફાસ્ટ ફાસ્ટ ગાડી જાય. સીતારામ ને જય શ્રી કૃષ્ણ બધાયને.
અવાજ હવે થોડોક ખુલ્લો એવું દેખાય છે.
હા, એ થોડો ખુલ્લો છે હવે.
શરદી મટી ગઈ. કાનમાં કેમ હવે લોહી નથી આવતું?
ના ના, હવે નથી આવતું, સારું છે હવે.
હા, કાનમાં જુનાગઢ ગયા હતા દવા લેવા, એક દી જવું પડ્યું હતું, એટલે થઈ ગયું ને હવે. દુખાવો બુખાવો કાંઈ છે નહીં?
દુખાવો ને એવું કાંઈ નથી.
હા, તો વાંધો નહીં. હાલો તો હવે હંજવારી પોતાનું એવું કામકાજ હાલે છે.
હા, એવું કામ છે હવે.
અહીંયા કપડાં ધોવાનું ને અમે મા દીકરો ત્રણેય બેઠા છીએ કાબા. હવે વરસાદ જો ધીમો પડે તો મારે જેતપુર જવાની ગણતરી છે. વરસાદ જો ધીમો પડે તો, નકર પછી રેનકોટ પહેરીને જવું છે. મારે જવું છે વસ્તુ લેવા, હું લઈ આવીને પછી કહી ટૂંકમાં હું હું લઈ આવી.
આ જેતપુર ગયા તા ને હું હું લઈ આવ્યા છે?
જેતપુરથી જો વી આવ્યો સૌ, અને આપણે અમુક જરૂરી વસ્તુ હતી એ લઈ આવ્યો છું. આપણે લારી જૂની છે અને ટ્રેક્ટર થાય નવું, એટલે આ ટ્રેક્ટરમાં સિસ્ટમ એવી આવી છે, ઓમાં આપણે આ જે નિપલ આવે ને એ આટાવાળી હતી. જે લારી આપણે ઉલારવી હોય ને તો એ આટાવાળી હતી, ને હવે આ આવી ગયો ટૂંકમાં ધકેલ્યો, બરોબર. એટલે એ બદલાવવું પડ્યું, એટલે એ નવું લેવું પડ્યું. અને પાઇપે આમ જો કે જૂની થઈ ગઈ હતી અને હવે એક બે જગ્યાએ લીકેજ થઈ હતી, એટલે એ લારીની પાઇપ હોતી લઈ લીધી. તો આ રીતની લાંબી આવડી પાઇપ છે જો, એટલે બધું આ થઈ જાય નવું. એટલે લારી તો આપણે બને એટલી ઓછી આપવાની હોય, પણ ક્યારેક એવું હોય તો જોડવાની હોત થાય, એમાં નક્કી ન હોય. એટલે એ એક કમ્પ્લીટ થઈ ગયું. અને પછી આપણે આ લીધો છે સર્વિસ પંપ. તો મેન અટાણે આ ખાસ જરૂરી છે. શું કરવાનું, ગારામાં ને આમાં આમાં ને તેમાં આપણે ટ્રેક્ટર રાખતા હોય તો ટ્રેક્ટર આપણું અત્યારે થઈ ગયું ખરાબ. આમ જો વ્હીલ પ્લેટ બતાય તો ટ્રેક્ટર હાવ છે ને ખરાબ થઈ ગયું. જો ગારામાં હાલતું હોય ને એટલે આવો પ્રશ્ન થાય. જો વ્હીલ બધાય બગડી ગયા છે, ગારો ગારો થઈ ગયું આખું ટ્રેક્ટર.
ગારો ગારો થઈ ગયું કા લારી બધું કેવા ઓયણી જો ઓયણી એમ થઈ ગઈ વ્હીલ ને અહીંયા ગારો કરી ગયો જો.
હા, હાથી ખરી જાય ને ગારામાં, રસ્તે ગારો હોય, રસ્તે અટાણે કીચડ જ થઈ હતી, બરોબર? એટલે રસ્તે હાંકતા હોય એટલે બધે છે ને ગારો ગારો હોય આખું ટ્રેક્ટર. એટલે ટ્રેક્ટર ખરાબ થઈ ગયું હોય એના માટે ધોવાનો પંપ છે, સાફ કરવા માટે, વોશ કરવા માટે, જે કાંઈ આપણે કહી આપણી ભાષામાં તો ટ્રેક્ટર બગડી ગયું એને સાફ કરવાનું કહી, બરોબર? તો ટ્રેક્ટર આપણું ગારાવાળું થઈ ગયું તેના માટે સાફ કરવાનું. ભલે આપણે કમ્પ્રેશનવાળો નથી પંપ લીધો, આ કમ્પ્રેશનવાળો હોતે આવે, બરોબર? તો એ મોંઘો આવે થોડોક.
આ લાઇટનો
અને આ 5500 રૂપિયાનો આવ્યો, ઓલો 8-10 હજારનો આવતો હોય, ડબલ કિંમતમાં આવે. પણ એ જેને વધુ પડતો ઉપયોગ હોય કે માની લો કાયમ સર્વિસ સ્ટેશન કરવું હોય, બરોબર, તો એને એ લેવો પડે. આપણે તો ઘર પૂરતો હાલે, આપણે ટ્રેક્ટર ધોવામાં હાલે, પછી કદાચ ફોર વ્હીલ તો આપણે નથી, ફોર વ્હીલ ધોવી હોય તો હાલે અને ટુ વ્હીલ ધોવી હોય તો બધાય ટૂંકમાં હાલે. અને ઓયણી બોયણી ધોવી હોય, આપણે દતાર બે એરિયા એ ધોવો હોય તો ફટ દઈને ધોઈ શકતા હોય. એટલે હવે આગળ હા, એટલે એ બધું છે ને સાફ થઈ જાય.
આ બધો ગારો હોય એટલે ધોવાઈ જાય કા.
એટલે હવે આનું કરવાનું આપણે અનબોક્સિંગ, બરોબર? તો ખોલવામાં છે અને આ મળે છે, મળે તો તમે જોઈ લ્યો આ વિડીયો. દયાનંદ છે અને બોખલા દરવાજા પાસે જેતપુર, બરોબર, જગાવાળા સોરા પાસે આ દુકાન છે, જુઓ તમે. તો જો ખોલીને તો પહેલાં સૌથી પહેલાં નજીક સૌથી પહેલાં તો આપણે ખોલીને તો આ છે ખેંચવાની પાઇપ, આ એટલી લાંબી આવી, 10 ફૂટ જેટલી, 10 નહીં પણ 9 ફૂટ જેટલી છે, 9, 8-9 ફૂટ જેટલી આ ખેંચવાની પાઇપ આવી ગઈ. પછી આ છે ગનની નળી, એ 15 ફૂટ જેટલી છે, 15-17 ફૂટ જેટલી આ ગનની નળી થઈ ગઈ. પછી આ છે ગન, આ છે ગન, આ ગન ફિટ થઈ ગઈ. આ રીતની આમ ગન હાકે એટલે ચાલુ થઈ જાય.
પાણી નીકળે
પછી આ છે સ્ટેન્ડનું આપણે હેન્ડલ ટૂંકમાં. અને આ જઈ આપણે કંઈક શેમ્પુ કે લિક્વિડ ગમે મારવું હોય તો એ તે ચડાવવાનું.
એમાં નાખવાનું છે સેમ
હા, આ છે બુક, આની બુક એટલે આમાં કાંઈ આપણે ન ખ્યાલ આવતો હોય તો આમાં આપણે વાંચી શકીએ. આ રીતનો કંઈક સર્વિસ પંપ આવે, આ રીતનો વ્હીલવાળો.
વ્હીલ હોતન.
હવે આપણે ફિટિંગ કરી લઈ.
અને બધું જે કાંઈ સાધન સામગ્રી જોઈ એ બધી આમાં ભેગી જ આવી જાય. આ રીતનું આ ફિલ્ટરે પણ ભેગું આવી જાય. તો આ છે આપણે ગનની નળી. એમાં ગનમાં છે ને આ રીતની સ્વીચ આવે, એ આમ દબી રાખવાની અને અહીંયા આપણે આમ ચડાવી દેવાની. આ સીધી ચડી ગઈ, લ્યો, હાવ ઇઝી જ છે. પછી અહીંયા પણ એ રીતનું જ આવે. અહીંયા આમ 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 દબી એટલે ચડી જાય. લ્યો, આ ચડી ગઈ, આ ગન થઈ ગઈ રેડી. તો આ છે ફિલ્ટર. આ સીધું આમ આમ ચડી જાય, આ ચડી ગયું. પછી આપણે આ જે એનું આ રીતનું આવે, આને ચડાવીને અને આટા ટાઈટ કરી દેવાના. પછી આને આમ ખેંચીને આને સીધું આમ અહીં ચડી ગયું. આ રીતનું ફિટિંગ થઈ ગયું. આપણે અત્યારે છે ને જે ઓલું ખેંચવાની નળી હોય ને એ ટૂંકમાં કાસું ફિટિંગ કર્યું છે, તગારામાં રાખી છે. પછી તો આપણે પાકું ફિટિંગ કરી લેવું ને અત્યારે તો આમાં શું છે, હજી કંઈ ઠેકાણું છે નહીં, બરાબર. એટલે પછી પાકું ફિટિંગ કાયદેસર કરી લેવું કે જ્યાં પછી આપણે થોડીક ટાંકાની ડંકી લઈ આવ્યા છે આજ, એટલે એ હોતી ફિટિંગ કરશું. એટલે અટાણે જો આ રીતનું ચાલુ થઈ ગયું છે, આ રીતનું તમને બતાવો ને અહીંયા ગારો બતાવો તો ઓયણીમાં ગારો સોટેલો આ બધો. આ પેલા હાવ નજીકથી બતાવો, જોવો તમે ગારો સોટેલો, જો એ ગારો સોટેલો. હવે આપણે છે ને ચાલુ કરી. કાના તું આમનો રહી ગયો બટું, જો આમાં શોટ લાગે.
પછી આપણે ક્યાંક એવી જગ્યાએ હોય કે ભાઈ તૂટી જાય એવું છે, તો આમાં આપણે છે ને સાલુમાં જ આ રીતે કરી શકીએ. આ ઝીણા જાડો ફુવારો આપણે છે ને કરી શકતા હોય આ રીતે. આ રીતે આ ફુવારો થઈ ગયો. તો
એવા થતા એવા.
આ દવા છાંટા એવો. પછી ઝીણો કરવો હોય તો આમ ફેરવો, આ ફૂલ થઈ ગયો. અને આવે ગન એટલે આપણે શેટા રહીને આમ તોય હાલે, આપણા કપડાં ઓછા ખરાબ થાય. આ ગન આવે લાંબી, જુઓ તમે આટલી, કદાચ અહીંથી આપણે આમ જો સાટું ચાલુ કરવું હોય તો પણ થઈ શકે. અને આ જૂનો વ્હીલ પ્લેટમાં ગારો રહ્યો જૂનો હાવ, બરોબર, તે થોડોક કાઢવામાં વાર લાગે. જેમ ઓલા પ્રેશર પંપ, ઓલો સર્વિસ પંપ હોય એટલી ઘોડે આ તાકાત આની ઓછી હોય, એટલે એથી થોડીક વાર લાગે એમ. બાકી ઉખડી જાય છે એ વાત ફાઇનલ છે. હવે આગળ છે ને બધુંય કમ્પ્લીટ કરીને પછી તમને બતાવે છેલ્લે કે કેટલું ચોખ્ખું થયું નહીં. તો ભાઈ આપણે પૈસા વસૂલ હો, 5,500નો આવ્યો, 5500 રૂપિયાનો સર્વિસ પંપ, પણ પૈસા વસૂલ છે. એનું કારણ એવું છે કે જો આપણે ટ્રેક્ટર ખાલી ધોવરાવતા હોય, હવે એમાં બે ભાવ હોય, ખાલી એમને એમ ધોવરાવવું હોય તો 200 રૂપિયા અને ફૂલ વોશ કરાવવું હોય તો 250 રૂપિયા. એટલે આપણે કાયદેસર ફૂલ વોશ તો નહીં, પણ ખાલી પ્રેશર પંપથી જ સર્વિસ કર્યું ટૂંકમાં. એટલે જો વ્હીલ પ્લેટમાં કેટલો ગારો હતો એ બધો પણ ઉખડી ગયો અને બીજે બધે કમ્પ્લીટ ચોખ્ખું થઈ ગયું હતું ટ્રેક્ટર. એટલે 200 રૂપિયા જ આપણે ગણી અને જો ટ્રેક્ટર કમ્પ્લીટ થઈ ગયું અત્યારે. સારી અંદર વ્હીલ પ્લેટ ધોવાઈ ગઈ, બધું કમ્પ્લીટ. આ તો પછી આપણે ગારો થોડોક સોયટો છે, એનું કારણ છે કે આ ફરિયામાં થોડોક ગારો થયો હોય એની હિસાબે સોયટો છે, બાકી તો બીજું કાંઈ છે નહીં, બાકી કમ્પ્લીટ થઈ ગયું. અને બે ઓરણીના ગણી તો 100-100 રૂપિયા એ બે ઓરણી પણ થઈ ગઈ કમ્પ્લીટ. જો આપણે જો ક્યાંય જૂના કાટોળા હતા ને એ હોતે કાઢી નાખ્યા છે. જો આ રીતનું પાછળના ભાગમાં જોઈને તો બાકી આ બધું જામ થઈ ગયું હતું હસોડું, કારણ કે આમાં વધુ પડતું ઓઇલ થતું હોય, ઓઇલ થતું હોય ને તો આ સકર બકર બધું છે ને આખું ધૂળ ધમાહો જ હતું બધું અને ઓઇલવાળું ટૂંકમાં એ બધું જો વ્યવસ્થિત ચોખ્ખું થઈ ગયું, એકદમ સોલિડ. એટલે 100 100 વરણીના ગણી તો 200 રૂપિયા ઈને 200 ટ્રેક્ટરના, 400 રૂપિયા થયા. હવે 400 ઈ પછી પ્લસ ડીઝલના ગણી, કારણ કે અમારા ગામમાં અહીંયા સર્વિસ પંપ છે નહીં, બરોબર. તો જેતપુર લઈને જાય, જેતપુર લઈને જાય ને તો 100 2 લીટર, 1 લીટર જવાનું ને 1 લીટર આવવાનું, 10 કિલોમીટર થાય એટલે એવરેજ કદાચ 10ની દેતું હોય તો 100 રૂપિયા આપણે 200 રૂપિયા આને લઈને જવાના થાય ને 200 ઓને લઈને જવાના થાય, એટલે 400 ઈ 400 ને 400 ઓલા 800 રૂપિયાનું આ ટૂંકમાં સર્વિસ થઈ આપણે, બરોબર. તો આવી રીતે વરસમાં આપણે 2-3 વાર કરાવી, વરસમાં 2-3 વાર કરીએ તો 8 દૂન 2400 રૂપિયા 2 વરસમાં વસૂલ થઈ જાય. એટલે આ પંપ વહાવા જેવો છે, બહુ મસ્ત છે, આમાં કાંઈ ઘટે નહીં તમારે. હાલો, તો આ સાથે આજનો વિડીયો આપણે પૂરો કરીએ. આ વિડીયો કેવો લાગ્યો હોય કમેન્ટમાં કહેજો, ગમ્યો હોય તો લાઈક કરી દીજો, ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો. મળીએ પાછા નવા બ્લોગમાં, ત્યાં સુધી આવજો, રામ રામ.